પાંડવ પ્રવેશ પર્વ, અધ્યાય 1થી 12. આ ઉપપર્વની શરૂઆતમાં પાંડવો પરસ્પર વિચાર વિમર્શ કરીને પાંચાલ, ચેદી, મત્સ્ય, શુરસેન, દર્શાણ, શાલ્વ, વિશાલ કુંતી રાષ્ટ્ર, સૌરાષ્ટ્ર તથા અન્ય પ્રમુખ સલામત દેશ પર વિચાર કરી છેવટે મત્સ્ય દેશના વિરાટ રાજાની રાજધાની વિરાટનગરની પસંદગી કરે છે. ત્યારબાદ પાંડવો અને દ્રૌપદી પોતપોતાના પસંદ કરેલા સેવા કાર્યો જણાવે છે. યુધિષ્ઠિર જણાવે છે કે હું દ્યુતક્રીડામાં પારંગત છું, તેથી હું કંક નામ ધારણ કરીને બ્રાહ્મણના વેશમાં વિરાટ રાજાનો અંગત સેવક બનીશ. જો મને મત્સ્ય નરેશ ઓળખાણ પૂછશે તો હું જણાવીશ કે હું પહેલા મહારાજ યુધિષ્ઠિરનો મિત્ર હતો. ભીમસેન કહે છે, હું રસોઈયો બનીશ અને સાથે જ મત્સ્ય દેશમાં કોઈ મલ્લ આવશે તો હું તેની સાથે યુદ્ધ કરીને રાજાનું મનોરંજન પણ કરીશ. હું મારી ઓળખાણ આપીશ કે મહારાજ યુધિષ્ઠિરના હાથીઓનો શિક્ષક હતો, સાથે સાથ બળશાળી બળદોને નાથીને તેમને કાબૂમાં લેતો. અર્જુન કહે છે કે હું વિરાટનગરમાં રાજાને કહીશ કે હું નપુંસક છું અને મારું નામ બૃહન્નલા છે. હું રાજકુટુંબ અને નગરવાસીઓને નૃત્ય અને સંગીત શીખવાડીશ. મારી ઓળખાણ આપતા હું કહીશ કે હું મહારાજ યુધિષ્ઠિરને ત્યાં મહારાણી દ્રૌપદીની પરિચારિકા હતી. નકુલ કહે છે કે હું ગ્રંથિક નામ ધારણ કરીને અશ્વપાલની ભૂમિકા ભજવીશ. હું મારી ઓળખાણમાં કહીશ કે હું અશ્વ અધ્યક્ષ તરીકે મહારાજ યુધિષ્ઠિરને ત્યાં કામ કરતો હતો. સહદેવ કહે છે કે હું રાજા વિરાટને ત્યાં તંતીપાલ નામે રાજા વિરાટને ત્યાં ગૌશાળાના અધ્યક્ષ તરીકે કામ કરીશ. જો કે તે પોતાનું ઘરનું નામ અરિષ્ટનેમી જણાવે છે. દ્રૌપદી કહે છે કે હું માલિની નામ ધારણ કરીને સૈરંધ્રી સ્વરૂપે મહારાણી સુદેષ્ણાની પરિચારિકા તરીકે રહીશ. હું મારી ઓળખાણ દ્રૌપદીની પરિચારિકા હતી. વિરાટનગરની બહાર સ્મશાન પાસે એક ઊંચી ટેકરી હતી. તેના ઉપર એક ઘટાદાર વૃક્ષની ડાળીઓ વચ્ચે સૌએ પોતાના અસ્ત્ર-શસ્ત્ર છુપાવી દીધા. તેઓ પરસ્પરની સંજના માટે પોતાના નામ જય, જયંત, વિજય, જયત્સેન અને જયદ્વલ નક્કી કરીને મા દુર્ગાની સ્તુતિ કરી. માએ તેમને આશીર્વાદ આપ્યા અને તેઓ વિરાટનગરમાં પ્રવેશ્યા. યુધિષ્ઠિર કંક નામે, ભીમ બલ્લવ નામે, અર્જુન બૃહન્નલા નામે તથા નકુલ, સહદેવ અને દ્રૌપદી અનુક્રમે ગ્રંથિક, તંતીપાલ અને માલિની નામે વિરાટ રાજાને ત્યાં પોતાના ઈચ્છિત પદો પર કામ કરે છે. આમ આ પર્વમાં પાંડવોનું વિરાટનગરમાં જીવન અને કર્મનું વર્ણન છે.